નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસને વાર ગુરુવાર આજે આપણે રાજકોટ માર્કેટ યારના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબ્સ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યરના તાજા બજાર ભાવ મળતા રહેશે રાજકોટ માર્કેટ યારના ભાવ કલોજી અઠવીસો થી સોત્રીસો ને પચાસ રૂપિયા સિંગદાણા પંદરસો પંચોતેર થી સતરસો રૂપિયા જીરુ બેતાલીસો થી એકાવન સો રૂપિયા રાયડિયો પચાસ થી નવસો ને ચાલીસ રૂપિયા કેરંડા અગિયારસો ને પાંત્રીસ રૂપિયા છે નવસો પચાસ થી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા મેથી અગિયારસો પચાસ થી ચૌદસો ને સોરાણું રૂપિયા અડદ તેરસો પચોતેર થી સત્તરસો ને ચાલીસ રૂપિયા વરિયાળી પંદરસો નવ્વાણું થી બાવીસો ને પચાસ રૂપિયા મરસા બારસો થી સત્રીસો રૂપિયા તલકાળા અઠ્યાવીસો થી ત્રણ હજાર રૂપિયા તલ સફેદ છોવીસો પચીસ થી સત્યાવીસો ને પચીસ રૂપિયા ઘઉં લોકવન ચારસો અઠ્યોતેર થી પાંચસો ચોવીસ રૂપિયા મગફળી ઝીણી એક હજાર ચાલીસ થી બારસો ને પાસઠ રૂપિયા મગફળી એક હજાર થી બારસો ને પંચાણું રૂપિયા કપાસ ચૌદસો થી સોળસો રૂપિયા